નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ઘેલાશા વાણિયા અને કાઠી સાથે બનેલી ઘટના વિશે. સોરઠમાં એ સમયે હોળદાન રેફડિયાની હાક બોલતી. હોળદાન રેફડિયો ચાચરિયા ગામનો કાઠી ધણી હતો. વિકરાળ લૂંટારો હતો. ત્રણસો ત્રણસો ઘોડા હાંકતો. એક રાતે ચાચરિયાની ડેલીમાં ડાયરો મળ્યો છે. નગરની લૂંટ કરીને હોળદાન ચાલ્યો આવે છે. લાલચુ રાવળ બાળો બારોટ ગોઠણભેર થઈને વોળદાનને બિરદાવી રહ્યો છે કે ભલો ભલો વોળદાન, વોળદાન તે તો કોઈથી ન થાય એવો કામો કર્યો. નગર લૂંટ્યું, અરે નગર હુંધી નાર્યું, કુંજુજી કરલા વાઢ દિયે વોળદાનિયો માઢ બજારા માય. રંગમતીને કાંઠે વોળદાન તે જે ટાણે હાથ કર્યો તે ટાણે આખા નગરની અસ્તરિયું નાતી ધોતી કુંજડીઓ જેવી કલ્પાત કરતી નાઠી. અને હોળદાનિયા તે તો મોટી બજારે જઈને તર્રાકુના વાઢ દીધા, પણ જામની ફોજ તુને પોગી નહીં. બાપ બાપ હોળદાન કે જલમ્યા કે જલમશે ભો મનેરી ભાત, પણ કેદી નાવે કાઠીઓ રેફડિયારી રાત. અરે બાપ, કેક કાઠી જન્મા, કેક હજી જન્મશે, કેક એના પરાક્રમની રૂડી ભાત આ ભોમકા માથે હજી પાડશે, પણ આવો કાઠીઓ હોળદાન જે રાતે જન્મો તે રાત હવે ફરી આવી રહી. કહું બે ચકચૂર જાચક આવા દોહા લલકારી રહ્યો છે અને વોળદાન પોતાના મનમાં પોરસાતો મૂછે વળ દેતો સાંભળે જાય છે. તે ટાણે એક કહું બે ચકચૂર જાચક આવા દોહા લલકારી રહ્યો છે અને વોળદાન પોતાના મનમાં પોરસાતો મૂછે વળ દેતો સાંભળે જાય છે. તે ટાણે એક વટે માર્ગુએ આવીને એને રામ રામ કર્યા. રામ હોળદાને સામા કહ્યા, ક્યાં રેવા? રેવા તો બરવાળે. બરવાળે? લીમડી વાળું બરવાળું કે? હા આપા, ઘેલાશાનું બરવાળું. ઘેલાશાનું બરવાળું કહેતા તો હોળદાને દાંત કાઢ્યા અને ચારણે પણ ટપકું મૂક્યું. તારા જે ચાચરિયો તણો કેથી ભાગ જ ભરાય ના, સીમાડે ગેલો શાહ વાઢે ખડ હોળદાનિયા. ઓ હોળદાન, તારા ચાચરિયા ગામનો ભાગ ભરવા ઘેલો શો આવી શકે નહીં. એ તો તારે સીમાડેથી ખડ વાઢે ખડ, તારા ખડા તો એ ભરી રહ્યો. ઘેલાશા નામના વાણિયાની આવી ફજેતી સાંભળતો સાંભળતો હોળદાન હસે છે અને દારૂના સીસામાંથી એક પછી એક પ્યાલીઓ ભરાતી આવે છે. પોતે પીએ છે. ડાયરો રંગમાં છે. તેમાં વટે માર્ગ ઉઠીને અંધારી રાતે ખાધા વિના ચાલી નીકળ્યો અને ઉપર તે પગે બરવાળે પહોંચી ગયો. બાપનું નામ માધાશા, માનું નામ લીલબાઈ, અસલ વતની મૂળીના. અને ત્યાંથી માધાશા લીંબડી આવી વસ્યા. રાજના કામદર નિમાયા. એમ કરતા લીંબડી ઠાકોરે પોતાના બાર ગામ બરવાળા પંથકના હતા. તેનો વહીવટ કરવા માધાશાને બરવાળા મોકલ્યા. આ બરવાળું અસલમાં નાનું ગામડું હતું. બોટાદથી આઠ ગાવ ઉપર ભાલને કાંઠે ગામના તોરણ બાંધીને માલધારી ચારણો રહેતા ને માલ ચારતા.
એકવાર દુકાળ પડ્યો. ચારણો પાડોશના કાઠીઓને ગામની રક્ષા ભળાવી માલ સાથે માળવા પંથકમાં ઉતરી ગયા. વળતી સાલ સોરઠમાં મેં સારો થયો. સાંભળીને ચારણો માલ હાંકીને પાછા વળ્યા. આવીને જોયે ત્યાં પાડોશી કાઠીઓએ ગામ પચાવી પાડેલું. જાપામાં એમને દાખલ થવા જ દીધા નહીં. ચારણોએ ઘણા કાલાવાલા કર્યા, ઘા નખી પણ કાઠીઓ માન્યા નહીં. છેવટે એ ગામેથી ચારણની સ્ત્રી, દીકરો અને દીકરાઓ ત્રણેય ત્યાં ત્રાગુ કરીને જાપે લોહી છાંટ્યા, જીવ કાઢી દીધો. ત્રણેયના પાળી આજે બરવાળાના દરબારગઢમાં મોજૂદ છે. વાહેથી કાઠીઓ ઘસાઈ ગયા. ગામ લીમડીને માંડી આપ્યું. એ કાઠીનો વંશ આજે બોટાદ પાસે નાગલપુરમાં જીવે છે. એ બરવાળું માધાશાના હાથમાં આવ્યું એટલે સંવંત અઢારસો ત્રેપનમાં એણે અંદરનો ગઢ બંધાવ્યો. તે વખતે તો ગામ નાનું હતું, ગઢમાં જ સમાઈ જતું. અત્યારે જ્યાં બજાર છે ત્યાં તો નદીનું વહેણ હતું. એ વહેણની એંધાણી તરીકે ખીજડો અને ખજૂરી અત્યારે ઊભા છે. આ માધાશાના ઘેર ઘેલાશા પાક્યો. જેવી છીપ હતી તેવું જ મોતી નીવડ્યું. વાણીઓ શમશેર બાંધી પટા શીખ્યો, ભાલો ઉપાડ્યો, ભેટમાં કટાર જમૈયો અને પીઠ પર ઢાલ બાંધ્યા. આસપાસના કાળજાળ કાઠીઓમાંથી કંઈકને ધરતી સાથે જડી દીધા. વસ્તીને જમાવી એ બરવાળાનો તાલુકો બારમાંથી બાવીસ ગામનો બનાવ્યો. બરવાળું વેપાર વણજનનું અડીખમ મથક બન્યું. ઘેલાશાની ફે ફાટી ગઈ. કંઈક સાંડળાને નાથ્યા, અણનાથ્યો રહ્યો એક હોળદાન રેફડિયો. એમાં જ પોતાની હીણપતનાણ દોહા માયલું સીમાડે ગેલોશા વાઢે ખડ હોળદાનિયા. આ વેણ સાંભળીને જુવાન ઘેલાશાની ભૂજાઓ કળવા લાગી. એલા કે ગામ રેવું? અહીં ચાચરીએ. આપો વેળદાન ઘેરે છે? હા. એને કહેજે કે ઘેલાશા કાલે સવારે પાછા નીકળશે, માટે સીમાડે સાબદો રેજે. તારે સીમાડે ઘેલાશા ખડ વાઢવા આવે છે. આટલું કહેવરાવીને ઘેલોશા ઘોડીએ ચડી ચાચરિયાનું પાદર વટાવી ગયા. પોતાની દીકરીને ધોળકે પરણાવ્યા હતા, તેનું આણું વળાવવું હતું. તે માટે લુગડા અને દાગીના લેવા પોતે બોટાદ જતા હતા. ભેળો એક અસવાર હતો. માથે ઘણા ઘણા વેર હોવા છતાં ખાનગી ગામતરામાં વધુ અસવારો પોતે ન રાખતા. બીજે દિવસે એ પ્રભાતે હોળદાન રેફડિયો એકલો હથિયાર બાંધી ઘોડીએ ચડ્યો અને પોતાને સીમાડે માર્ગને કાંઠે મહેમાનની વાટ જોતો બેઠો. થોડી વાર થઈ ત્યાં તો ભળકતે ભાલે પડછંદ અસવારને ઘોડો રમાડતો દીઠો. લગોલગ આવતા એ થોભાળો નર વર્તાણો.
અગાઉ કદી દીઠેલ નહીં, પણ કરડે ચહેરે ચાચરિયાની સીમાડે બીજો કોણ બે માથડો નીકળે? આવો બીજા કોની રાગમાં રમતો હોય? અને આવા થોભા, તું થોભા તાણીને મૂછે હાથ નાખ મરદ, તેથી ગઢપતિયાને ગામ વછૂટે ગેલિયા. ઘેલાશા, તું જે દિવસ થોભા તાણીને તારી મૂછે હાથ નાખે છે તે દિવસે રાજાઓને ગઢવાળા ગામે પણ ત્રાસ છૂટી જાય છે કે આજ નક્કી ઘેલાશા કોઈકને માથે પડશે. એવા થોભા બીજા કોના હોય? નક્કી ઘેલાશા નજીક આવતા અસવારે પડકાર્યું, રામ રામ. કોણ? આપો વેળદાન કે? હા, રામ રામ. તું ગેલોશા કે? હા, હું જ ગેલોશા. આપ ઓળદાન આવ્યા ખરા, વચને પડ્યા ખરા. એમ કહીને પોતે ઘોડીનું પાઘડું છાંડી નીચે ઉતર્યો. ઉપરથી ગાદલી ઉપાડીને ભોંમાંથી પાથરીને પોતે ઉપર બેઠો. ખડીયો લઈને અંદરથી અફીણ કાઢ્યું. લ્યો આપ વળદાન, આજ હું તમારો મહેમાન થયો. આ લ્યો, કાઢો કહુંબો, પ્રેમથી પીએ. વળદાન નિરખી રહ્યો. આ તે કઈ જાતનો શત્રુ આ ટાણે કહુંબો પીવા બેસે છે? આવી ખાનદાની દેખીને વળદાનનું અડધું જોર નીતરી ગયું. ફરી ઘેલોશા બોલ્યો, આપા વળદાન બેઠો કા? કાઢો જટ કહુંબો, પીધા વગર કાંઈ ચાલશે? આપણી આજ પ્રથમ પહેલી મુલાકાત કહેવાય ને વળી હું તમારે સીમાડે મહેમાન. કહુંબો નીકળ્યો. બે જણાએ સામસામી અંજળીઓ ભરી પીવરાવી. બેયની આંખો ઘેઘૂર બની ગઈ. ઠીકા ઠીકનો કેફ આવી ગયો. ત્યારે ઘેલાશે હાકલ કરી, હા આપા વળદાન, હવે ઉઠ અને ચડ ઘોડીએ. આ તારે હિમાળે બેમાંથી કોણ ખડ વાઢે છે નક્કી કરવું છે. તારે હવે માટી થાજે વાણિયા. આવી સામી હાકલ કરીને વોળદાન રેફડીએ ઘોડી પલાણી અને બે અસવાર થયા. ભમર ભાલે ઘોડીઓ કુંડાળે નાખી. ચક્કર બંધાઈ ગયું. ઘોડની ઘોડીની તડબડાટી બોલી ગઈ. બરાબર જમાવટ થઈને પડ ગાજ્યું ત્યાં ઘેલાશાની બેઠક નીચેથી પલાણ સરવા લાગ્યું. સમજાયું કે ઘોડીનો તંગ ઢીલો પડી ગયો છે. એમ ને એમ કુંડાળે ફરતા ફરતા પોતે નીચે ઉતર્યા. દોટ દેતી ઘોડીની સાથે પોતે પણ દોડતા દોડતા કસકસીને તંગ તાણ્યો અને ઘોડાની ઘમસાણમાં એ તંગ લીધેલ તાણી. ફોજુમાં લાડો ફરે ગેલો માઘાણી. ઘોડાની ઘમસાણ વચ્ચે તંગ તાણીને એ માધાશાનો બહાદુર બેટડો ગેલાશા વરલાડા જેવો દીપતો ફરવા લાગ્યો. અને ધીંગાણું જામતાની વાર લગોલગ થયા કે તુરત જ ઘેલાશાએ વેરીને પહેલો વારો દીધો. હા વળદાન, ઘા કરી લે, પેલો ઘા તારો, જા, પછી મનની મનમાં ન રહી જાય. આલે ત્યારે પેલો ઘા સવા લાખનો કહી વળદાને ભાલાનો ઘા કર્યો. કોઈ દિવસ નિશાન ન ભૂલેલો એ અચૂક ભાલો આજ નિશાન ચૂકી ગયો અને ગેલાશાએ ઘોડી ગોઠણભેર કરી દીધી. ભોટો પડીને વળદાનનો ભાલો ભોમાં ખૂંચ્યો. ઘેલાશાએ ગર્જના કરી, એ વળદાન, એમ ઘા ન થાય. જો ભાલું આમ ફેંકાય?
એમ કહી ભાલું ફેંક્યું. ઘોડીના તરિંગ વીંધીને ભાલું ભોંયમાં ગયું. ઘોડી પૃથ્વી સાથે જડાઈ ગઈ. હોળદાન નીચે પડ્યો. ઘેલાશે તલવાર ખેંચીને કહ્યું, તને મારો હોય તો આટલી જ વાર, પણ ના, હું ઘેલો શા, તુને એમ ન મારું. મારે તો તારો ગર્વ જ ઉતારવો હતો. દીઢમૂઢ બનીને હોળદાન ઊભો રહ્યો. ઘેલાશાએ કહ્યું, પણ આપણા મેળાપની નિશાની લેતો જા. એમ બોલીને હોળદાનના વાહમાં તલવારની પીંછી એટલે કે અણી વડે સરકા એટલે કે ઉઝરડા કર્યા. એવામાં બરવાળાના રસ્તા પર નજર કરે ત્યાં આંધી ચડેલી દેખાઈ. ઘોડે સવારોનું સૈન્ય આવતું લાગ્યું. એ ઘેલાશાનો જમાદાર ભાખરજી પોતાની પોતાના માલિકની મદદે ચડી દોટાવી આવતો હતો. હોળદાન થરથરી ઉઠ્યો. ઘેલાશાને પણ લાગ્યું કે નક્કી ભાખરજી હોળદાનને મારી નાખશે. એ બોલ્યો, હોળદાન હવે નાસી છૂટ. હોળદાન કહે, શી રીતે નાસું? મારી ઘોડી તો નથી. આ લે, આ મારી ઘોડી, જા નાસી જા. ઘેલાશાને પેલો અપમાનકારક દુહો સાંભળ્યો. એણે કહ્યું, પણ હોળદાન, આ ઘોડી ભૂખી છે. તલવાર કાઢીને એક કોળી ખડ એટલે ઘાસ કાપી લે તો? બીજો ઈલાજ ન હતો. હોળદાને તલવારથી ખડ વાઢ્યો, પછી નાસી છૂટ્યો. આ પ્રસંગને અમર રાખવા માટે કેટલાય ચારણો દુહો ઉથલાવીને આ રીતે પણ કહે છે, તારા જે ચારિયા તણો બીજે ભાગ જ ભરાય ના, પણ સીમાડે ગેલોશા વઢાવે ખડ હોળદાનિયા. હે હોળદાનિયા, બીજા કોઈથી તો તારા ચાચરિયાની નિપજમાંથી રાજભાગ નથી લેવાતો, પણ તારે જ હિમાળે ઘેલોશા તારી પાસે ખડ વઢાવી શકે છે. અસવારો આવી પહોંચ્યા. પૂછ્યું, કાં દાજી, ક્યાં ગયો હોળદાન? ઘેલાશાને સૌ દાજી કહેતા. મારો કાઠી લોટકો મારી ઘોડી લઈને ભાગી ગયો. દાજીએ જવાબ દીધો. અસવારો સમજી ગયા. દાજીની દુશ્મનાવટ ઉપર આફરીન થઈ ગયા. હોળદાનને માત કરવાના પોતે જે સોગંદ લીધેલા તે બરાબર પાળ્યા. એવી જ રીતે પોતે જે જે બોલતા તે પાળે જ રહેતા. એ ગુણનો ચારણોએ દોહો ગાયો છે કે બોલો છે પાળો છે તું મધરાજ તણા પાછા પૈસે ના, ગજ દંતશૂળ ગેલિયા. બોલે છે તે બધું પાળે છે. જેમ હાથીના દંતશૂળ એકવાર બહાર નીકળ્યા પછી પાછા અંદર ન પેસે, તેમ તારા મોંમાંથી બહાર પડેલા વચનો કદી અફળ ન જાય. દુશ્મનો વધતા ગયા એટલે બરવાળાના રક્ષણ માટે દાજીએ ગામ ફરતો કિલ્લો બાંધવાનું કામ શરૂ કર્યું. એવા નમૂનાનો કિલ્લો કોઈએ કદી જોયો નહોતો. ગામ પરગામના લોકો ગઢ જોવા આવવા લાગ્યા અને સ્ત્રીઓએ તો રાહડા પણ ગાયા.
હાલો બાયું હટાણે જાય રે, ઘેલાશા ગઢ ચણાવે, ગઢ ચણાવીને કાંગરા મેલ્યા, પૂતળીનો નહીં પાર. હાલો બાયું હટાણે જઈએ રે. ગઢ જોવા જેવો બન્યો એવી બાંધણી ફક્ત એક અલવાર કિલ્લાની જ કહેવાય છે. ગઢને ત્રણ દરવાજા મૂક્યા. રોજીતનો દરવાજો, ખમિયાણનો દરવાજો અને કુંડળનો દરવાજો. દરવાજે દરવાજે ગઢની દોઢ વાળી છે. આ પ્રકારની રચના છે કે ગામમાં જવાના ત્રણ રસ્તા, પણ દરવાજા બરાબર રસ્તાની સામા નથી. રસ્તો પૂરો થાય ત્યાં ગઢનો ખૂણો આવે. દરવાજો રસ્તાની એક બાજુ ઉપર રહી જાય. દરવાજાની સામે પણ ગઢની બીજી બાજુ હોય એવી રીતનો ખાંચો પાડેલો છે કે અગાઉના વખતમાં ઊંટને દરવાજા સાથે ઊભું રાખી હાથી દોડાવી ઊંટને હડસેલો મારી દરવાજો તળાવી નાખવા નાખતા એવું એ સાંકડા ખાંચમાં માં ન બની શકે. છતાંય જો કદાચ જો એ દરવાજો તૂટે ને લશ્કર અંદર જાય તો અંદર એક નાનું ચોગાન વાળી લઈ બીજા દરવાજા મૂકેલ છે. ચોગાનમાં શત્રુ સૈન્ય પ્રવેશ કરે તે કે તરત ગઢની રાંગ ઉપરથી તોપો બંદૂકો છૂટે. એ સાંકડા ચોગાનમાં સૈન્ય જીવતું રહે જ નહીં. સૈન્ય બચે તો અંદરનો બીજો દરવાજો તોડવો બાકી રહે. ત્રણ દરવાજા બાંધણી છે, ચોથી એક બારી છે. દુશ્મનો વિષ્ટિ કરવા અંદર આવવા માગે તો એ નાની બારીમાંથી પગે ચાલીને જ દાખલ થઈ શકે. એ પોળી અને બળવાન દિવાલ હજી મોજૂદ છે. એના કોઠા ઉપર ગોઠવાયેલી અનેક તોપોમાંથી માત્ર થોડીક જ રાખી બીજી લીમડી લઈ જવામાં આવી છે. હજુ કેમ જાણે ગઈકાલે ત્યાં જ લડાઈઓ ખેલાઈ હોય એવું આપણને ભાસે છે. મીટે નર ફાટી પડે પડ ચડ્યા પેલા, એવો ગઢ સજ્યો ગેલા તે મારકણા મધાઉત. હે માધાશાના સુંદર પુત્ર ગેલા ગેલા, તે એવો ગઢ બનાવ્યો કે હજુ તો તું સૈન્ય લઈને યુદ્ધે ચડ્યો ન હોય ત્યાં તો એ ગઢ જોતા જ માણસો ફાટી પડે. તે માંડ્યા માધાતણા કોઠા આઘા લઈ લઈ કોઈ બીજાને હૈડા સામા હોય ગઢપતિયાને ગેલિયા. હે માધાશાને પુત્ર, તે એવા તો જુક્તિદાર કોઠા બનાવ્યા છે કે તારા ગઢના કોઠા બીજા બધા ગઢપતિઓ એટલે કે રાજાઓને વહમાં થઈ પડ્યા છે. માત્ર નાના કાઠીઓની જ જમીન નહીં, ભાવનગર રાજ્યની જમીન પણ ઘેલાશાહી દબાવવી શરૂ કરી. બુડી વા બરવાળા તણો કેથી ચાપે ચંપાઈના, પણ શત્રવના સીમાડા તે ગરગટિયા ગેલિયા. હે ઘેલાશા, બરવાળાની જમીનમાં તો એક બુડી જેટલી જમીનનો ચાસ પણ કોઈથી ચપાય નહીં, એટલે કે જરા જેટલી જમીન પણ કોઈ દબાવી ન શકે, પણ બીજા શત્રુઓના એટલે શત્રુઓના સીમાડા તો દબાવી બેઠો છે. એક દિવસ ભાવનગરના ઠાકોર વજેસંઘની કચેરીમાં એક ચારણ સીસાઈને એ તૂટિયા વાળી સૂતેલો. ઠાકોરે પૂછ્યું, કાં ગઢવા, શું થયું છે? કેમ તૂટિયા વાળીને સૂતા છે? ચારણ બોલ્યો, અન્નદાતા, બરવાળાને સીમાડે માર પગ ઠવે છે.
એ મર્મ વાક્ય કહીને ચારણ એમ સમજાવવા માંગતો હતો કે ભાવનગરની સરહદ દબાવતો દબાવતો એ ઘેલાશા બહુ નજીક આવી ગયો છે અને ઠાકોરને વેણ છાતી વીંધી આરપાર નીકળી ગયું. એને ભાન આવ્યું કે વાણિયાએ બહુ જમીન એ દબાવી લીધી. તરત ફોજ તૈયાર થઈ. બરવાળાના ગઢને ઘેરીને ફોજ પડી છે, પણ ગઢ તૂટતો નથી. ઉપરથી તોપો ફૂટે છે, ફોજમાં ખળભળાટ થાય છે. બરવાળું જીતવાની આશા છોડીને ભાવનગરના સેનાપતિએ ઘેલાશાને વિષ્ટિના કહેણ મોકલ્યા. બારીમાં થઈને વિષ્ટિ કરવા એ માણસો ગામમાં પેઠા. છેવટે એમ નક્કી કઈ થયું કે દાજીના ઘોડાના ડાબલા જ્યાં પડે ત્યાં સીમાડો નાખવો. અને દાજી દુશ્મન હતો તો એની નીતિ માટે ઊંચો વિશ્વાસ હતો, કેમ કે દાજી ખોડ કરતા નહીં. દાજી ઘોડે ચડ્યા. બરવાળાથી ત્રણ ગાંવ દૂર ખળભળિયા નામનો હોકળો છે, તેને સામે કિનારે દાજીએ ઘોડો થોભાવ્યો. તે દિવસથી ખળભળિયાને સામે કાંઠેથી ભાવનગરની સીમ ગણાય. ન્યા કાંઠે બરવાળાની સરહદ ઠરી છે. આવી રીતે એ મોટા મોટા રાજાઓને પણ દાજીએ હંફાવ્યા. ચારણોએ ગાયું, સખ કરી સુવે નહીં રેયતને રાણા, એવો માંડ્યો તે માધાણા ગોરખ ધંધો ગેલિયા. હે ઘેલાશા, તે એવું શૌર્ય બતાવ્યું છે, બધાના મુલકો જીતવાનો એવો ધંધો માંડ્યો છે કે મહાબળશાળી રાજા કે પ્રજાજનો હવે સુખે સૂઈ શકતા નથી. એમ ધીરે ધીરે એણે એક બરવાળાની નીચે તલવારને ઝાટક એણે બત્રીસ ગામડા આણી મૂક્યા. એ બધી જહેમત પોતાના માલિક લીમડી દરબારને ખાતર ઉઠાવી અને બરવાળાની આસપાસ બેલા, ચારણકી વગેરે ચારણોના ગામો ઉપર ઘેલાશાની આંખ હતી. ચારણોને પણ ધાસથી પેસી ગઈ હતી. એટલે બેલાના ચારણ કાળા સૌએ ઘેલાશાની સમક્ષ ઠપકાનો દુહો કહ્યો અને કેવો કહ્યો કે ખસનો તો તુને ખટકો નહીં, ખોળચ ખેતરડા ગલડો શી ગેલા, મારસ ડેટક મધાવત. હે માધાશાના દીકરા, તારા મનમાં ગરાસિયા લોકોનું ખસ ગામ નથી ખટકતું, એને તું રંજાડતો નથી અને અમારી થોડી થોડી જમીન ખેતરડા ઝૂંટવી લેવા તું શોધખોળ કરી રહ્યો છે. સિંહ સિંહ ઘરડો થાય, મોટા શિકાર કરવાની તાકાત ન રહે, પછી દેડકા મારીને ખાય એવું તે શું કરી રહ્યો છે? એ દુહો સાંભળ્યા પછી ચારણોના ગામ પછી દાજીએ કોઈ દિવસ નજર ન નાખી. અને એક વખત લીંબડી ઠાકોર હરિસિંહની સાથે દાજી દ્વારકાની જાત્રાએ ગયેલા અને ત્યાંથી પાછા આવતા એ લીંબડી ઠાકોર જામનગરમાં જસાજી જામના મહેમાન બન્યા અને જામ સાહેબે ઘેલાશા કામદારની કીર્તિ સાંભળી હતી. એ બહાદુર વાણિયાને મળવા એ જસો જામ બહુ આતુર હતા. પોતે શુરવીર હતા. શુરવીરને જોવાનું મન કેમ ન થાય? જામ સાહેબે એ લીંબડી ઠાકોરની વિનંતી કરી અને ઘેલાશાને દરબારમાં તેડી આવો. લીંબડી ઠાકોરે ઉત્તર દીધો, મહારાજ, એ વાણિયો વતાવ્યા જેવો નથી, એ તો મારાથી જ સચવાય છે, આપ એનું માન નહીં સાચવી શકો. કેટલી ખોટી આદતો છે કે જે એ અહીં જામના દરબારમાં ન શોભે. એવી તે વળી કઈ કઈ આદતો ઠાકોર? કોઈ પણ ડાયરામાં કે રાજકચેરીમાં જાય ત્યારે એક તો ખોખારો ખાય, બીજો મૂછોના થોભા ઝાટકે, ત્રીજો પલોઠી વાળીને બેસે, ચોથો હોકો પીએ, પાંચમો લીમડીના તખત સિવાય કોઈને નમે નહીં. કાંઈ વાંધો નહીં, તમે તમારે એને અહીં તેડી લાવજો, આપણે જોઈ લઈશું. દાજીને પણ જામ જસાજીના ગુમાનની ખબર હતી. સર્વે એને ચેતવ્યા કે કાં તો ન જવું અને જવું તો જામની અદબ રાખવી. મોં મલકાવીને દાજી તૈયાર થયા. ગામમાંથી ભેટ વાળવાની દસ બાર પછેડીઓ મંગાવીને નોકર પાસે પોતાની સાથે ઉપડાવી લીધી અને જામના દરબારમાં ગયા. આદત પ્રમાણે ખોખારો ખાઈ મૂછે હાથ નાખી અને જામને સાદા રામ રામ કરી અને પછેડીની પલોઠી ભીડીને બેઠા. જામના મોં પર કોપ દેખાણો. એણે ચોપદારને ઈશારત કરી. ચોપદારે ઘેલાશાની પછેડી ઝૂંટવીને ફેંકી દીધી. દાજીએ બીજી પછેડી લઈ પલોઠી ભીડી. બીજી પણ ઝૂંટાઈ, ત્રીજી, ચોથી એમ પછેડીઓ ઝૂંટાવા લાગી. આખી સભા સડક બની ગઈ. દાજી પોતાનું અપમાન થયું સમજીને ત્યાંથી ઉઠી નીકળ્યા. ઉતારે ચાલ્યા ગયા. જામની સામે પણ એમને ન જોયું. જામ સાહેબના અંતરમાં તો રોષ નહોતો, એને ખાતરી થઈ ચૂકી. એમણે દાજીને એકાંતમાં બોલાવ્યા. ત્રાંબાનું પતરું અને કરગરો હાજર રાખેલા. જામે કહ્યું, ઘેલાશા, નગરની નોકરીમાં આવે તો અત્યારે જ આ પતરા ઉપર સારામાં સારા પાંચ ગામ જાવચંદ્ર દિવાકરા એટલે કે યાવચંદ્ર દિવાકરો ચંદ્ર સૂર્ય તપે ત્યાં સુધી લખી આપો. ઘેલાશા જવાબ વાળ્યો, મહારાજ, એ આપનો પાડ થયો, પણ માગા તો દીકરીના જ હોય, વહુના ન હોય. મારે માથે તો લીંબડીનું ઓઢણું પડ્યું છે, મારાથી બીજે જવાય નહીં. પાંચ શું પચાસ ગામ આપો તોય નહીં. કામદાર બાકર સાહેબ આપણી બરવાળાની બત્રીસીની પેશકશી બાંધી ગયા. જોવ ઈ દસ્તાવેજ. દરબાર દાજી ચમક્યા. દાજીએ ઠાકોર હરીસિંહ પાસેથી દસ્તાવેજની નકલ લઈને વાંચી વાંચીને માથું ધૂણાવ્યું. દરબારને ઠપકો દીધો, મને તેડાવો, મને તેડાવો તો ખરો, આટલી ઉતાવળ શીત કરી? કાં કાં શું? આ તો ફરતી પેશકશી માંડી દીધી, વારે વારે વધાર્યા જ કરશે. અંગ્રેજની બાદશાહી જ્યારે અહીં જામશે ત્યારે આપણાથી ચૂ કે ચા નહીં થાય. દરબાર, તમે ગજબ કર્યો. હવે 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 હું જાઉં છું, હવે હું જોઉં છું. ઘોડીએ ચડીને ઘેલાશા ચાલી નીકળ્યા. હોકર સાહેબની છાવણી પડી હતી, ત્યાં જ એને મુલાકાત લીધી. કહ્યું, હું લીમડી દરબારનો બરવાળા ખાતેનો કામદાર છું. પેશકશીના દસ્તાવેજ ઉપર મારી કામદારીની સહી જોશે.
માટે લાવો સહી કરી દઉં. ભોળવાઈને સાહેબે દસ્તાવેજ દાજીના હાથમાં દીધો. વાંચીને પલકવારમાં કાગળનો ડૂચો વાળી મોંમાં નાખી દાજી પેટમાં ઉતારી ગયા. અને હવે તો દસ્તાવેજ લેવા બરવાળે આવજો સાહેબ. એટલું કહી દાજી ઘોડીએ ચડ્યા. બરવાળામાં દાખલ થઈ દરવાજા માથે ભોગળ ભીડાવી ફોજ લઈને વોકર બરવાળા માથે ચડ્યો. ગઢ સામે તોપો ચલાવી, પણ એ જુક્તિદાર જોરાવર ગઢ ઉપર કાર ન થઈ શક્યો. હોકરે વિષ્ટિનું કહેણ મોકલ્યું, સાહેબ અને દાજી બે જણા ઠરાવ કરવા બેઠા. સાહેબે પૂછ્યું, તારી શી માંગણી છે ઘેલાશા? બરવાળાની બત્રીસીની ફરતી જમા નહીં, પણ કાયમી જમા રૂપિયા બાવીસ હજારની બાંધી આપો. હોકરે દાજીને લાલચો દીધી, ઘેલાશા જીદ કરમાં, આ બત્રીસી તે તારા બાહુબળથી ઘેર કરી છે. તારા દસ ગામ જુદા તારવી દઉં, તારા નામ પર ચડાવી દઉં અને તું લીંબડીના ગામની ફરતી જમા બાંધવા દે. દાજીએ જવાબ દીધો, ન ખપે સાહેબ, મારે માર ધણીને લૂણ હરામ નથી થવું. જે ધણી મેં ધાર્યો છે તેનું જ હું ભલું ચીતવીશ. મને ભરોસો છે કે મારી સાત પેઢીને પણ મારો ધણી પાળ્યા કરશે. રજપૂત નગણો નહીં થાય. ઘેલોશ ન બદલ્યો. તમામ ગામડા લીંબડીના નામ પર મંડાવી ફક્ત રૂપિયા બાવીસ હજારની કાયમી જમા લખાવી દીધી. આજ પણ એ બીજા તમામની જમા અમદાવાદ જિલ્લામાં વધતી જાય છે, છતાં બરવાળા તાલુકાની રકમ એની એ જ રહી છે. તે દિવસ સાહેબની વાત માની હોત તો આજ ઘેલાશાના વારસોને ઘેર એક સોનમૂલો તાલુકો હોત. પણ ઘેલાશા કુળ કેમ રમે? અદાવતિયાઓએ ખટપટ કરીને દાજી ઉપર સુરતના કલેક્ટરનું વોરંટ કઢાવ્યું છે. હથિયાર પડિયાર બાંધીને દાજી સુરત આવેલ છે. પોતાના દીકરાને સરકાર કોણ જાણે કેવાય સંકજ સકંજામાં નાખી દેશે એવી ચિંતાભરી બુઢી માતા લીલબાઈ ભીમનાથ દાદાના નામની માળા ફેરવે છે. ઓચિંતા સુરત શહેરમાં ગોકીરા થયા. દોડો દોડો મિયાણા જાય, સરકારી તિજોરી લૂંટીને જાય. લૂંટારાના નામના રીડિયા સાંભળતા જ રણઘેલા ઘેલાશાના રૂવાડા છમ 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 બેઠા થઈ ગયા. એણે હાક મારી, ભાઈ ઝટ મારી ઘોડી છોડો. માણસોએ સમજાવ્યા, અરે દાજી, આ તો સરકારી તિજોરી લૂંટાણી છે અને લૂંટવાવાળા છે મિયાણા. આપણને જેણે કેદ કર્યા છે તેને સારું, આપણે સીધ મરવા જાઉં. અરે બોલોમાં, લૂંટારાનું નામ પડે ત્યાં હું બીજી વાત વિચારું? હું ઘેલો માઘાણી, મારા માવતર કોણ? એટલું કહીને દાઢીવાળો દાજી ચડ્યો.
અને સરકારી ઘોડા નીકળતા પહેલા તો ઘોડીને દોડાવી અને લૂંટારાના લૂંટનારાઓ પીછો લીધો, ભેળા કર્યા, એકલે હાથે તલવાર વાપરીને ધીંગાણે રમ્યો અને મિયાણા માલ મૂકીને ભાગી નીકળ્યા. ઘેલાશાએ લૂંટનો તમામ માલ પકડીને સરકારમાં સુપરત કર્યો. કલેક્ટરને આ વાતની ખબર પડી. બહાદુર ઘેલાશાને એમણે શાબાશી આપી છોડી મૂક્યા. અહીં બરવાળામાં માતા લીલબાઈને એ જ રાતે શંકર ભીમનાથ સોણે આવ્યા. કહ્યું કે લીલબાઈ, તારે દીકરે તો મિયાણા માર્યા, સરકારી તિજોરીને બચાવી અને હવે છૂટીને ઘેર આવે છે. ડોશીની આંખ ઉઘડી ત્યાં તો દીકરો સામે ઊભો હતો. ડોશી કહેવાથી ઘેલાશાએ ભીમનાથ નામના શંકરની જગ્યામાં ચારસો વીઘા જમીન બક્ષિસ કરી. ત્યારે શેઠ કુટુંબ લીમડીનું મોટું ને આબરૂદાર કુટુંબ ગણાય. પૈસે ટકે જોરાવર, એટલે માથા ભારે પણ ખરું. એવું બન્યું કે એ કુટુંબનો એક દીકરો ધાંધલપુર ગામે વરાવેલો, તે ગુજરી ગયો. કન્યાના બાપ લીમડી ગામે ખરખરે આવ્યા, બહુ અફસોસ બતાવ્યો. વરવાળાએ કન્યાને ઘરેણા લુગડા ચડાવેલ તે બધા પાછા સોંપ્યા. આ વખતે શેઠ કુટુંબવાળા બોલી ગયા, શેઠ, તમને એટલું કહેવાનું છે કે અમારે ઘેરથી પાછી ફરેલી કન્યા હવે અહીં લીમડીમાં તમારે ન પરણાવી, નહીં તો આપણે સારા વાટ નહીં રહે, સમજ્યા? સાંભળી કન્યાનો બાપ આભોજ બની ગયો. પોતે સમજુ હતો. એકવાર પાછી ફરેલી કન્યાને એન એ ગામમાં દેવાથી એને દેખીને આગલા સાસરિયાના અંતર રડે, મરેલો દીકરો સાંભળી આવે, એટલા માટે ત્યાં ને ત્યાં સંબંધ ન બાંધવો જોઈએ એમ માવતર હંમેશા વિચારે. આ વેવાય પણ શાણો હતો, ભૂલ ન કરત, પણ આવા મદભર્યા વેણથી તો એના માથામાં ચસકો નીકળી પડ્યો. એનું અંતર ઘવાઈ ગયું. એણે જવાબ દીધો, શેઠ, ત્યારે હવે તો મારી દીકરી લીમડીમાં જ વરશે, બીજે ક્યાંય નહીં વરે. એટલું કહીને ચાલી નીકળ્યો. વિચાર કર્યો કે લીમડીની અંદર શેઠ કુટુંબની નજર સામે મારી કન્યાને ઘરમાં લાવે એવો બે માથાળો તો ઘેલાશા જ છે. પણ ઘેલાશા શી રીતે માને? વિચારીને વઢવાણ ઠાકોરની પાસે ગયો. વઢવાણ ઠાકોર એના સ્નેહી હતા. ઠાકોરને અને ઘેલાશાને પણ અત્યંત સદભાવ હતો. કન્યાના પિતાએ એ કામ ઠાકોર સાહેબને ભળાવ્યું. ઠાકોર સાહેબે ઘેલાશાને બોલાવ્યા, વચન માગ્યું. ઘેલાશાએ કહ્યું, બાપુ, મારી નોકરી સિવાય બીજું ગમે તે માગજો. ઠાકોરે માગ્યું કે તમારા દીકરા મોરભાઈનું વેવિશાળ આ ધાંધલપુરવાળી કન્યા સાથે કરો. અને ઘેલાશાને ફાળ પડી કે શેઠ કુટુંબ સાથે વેર થશે, પણ વચને બંધાયા, શું કરે?
લીંબડી આવીને દાજીએ શેઠ કુટુંબ કને પોતાની લાચારી રજૂ કરી, હાથ જોડીને રજા માગી. બોલ્યો કે હું આપને ખાતરી આપું છું કે અહીંથી નહીં, બરવાળીથી જાન જોડીશ. પરંતુ શેઠ કુટુંબવાળા એની નમ્રતાની કાંઈ કદર ન કરી. એ તો ઉલટા કોપાયા અને અઘટિત આકરા વચનો કાઢવા માંડ્યા. પછી તો દાજીની ધીરજ ખૂટી. એ બોલ્યા, મારી લાચારી આપના કાંઈ હિસાબમાં ન આવી, તો હવે જુઓ, અહીંથી જ જાન જોડીશ. મારા ઘરની દિવાલે બરાબર રસ્તા માથે જ એક ગોખ મુકાવીશ. ત્યાં બેઠી બેઠી મારી દીકરા વહુ મોતી પરોવશે અને હાલતા ચાલતા તમે તે જોશો. આટલું કહીને દાજી ચાલ્યા અને પછી ધાંધલપુરની ઢેલડીને બરવાળાનો મોર, હાથી આવે ઝૂલતા અને શરણાઈના શોર, એવી ધૂમ ધામ ધામધૂમથી મોરબાને પરણાવી આવ્યા. બોલ્યા પ્રમાણે ગોખ પણ ચડાવ્યો. એનો આ દુહો પણ જોડાણો કે શેઠું હદા છોકરા હું એ કરતા આળ, મૂછે રંગ મધરાજ તણ ગેલા ઉતારી ગાળ. શેઠ કુટુંબના છોકરા સૌની છેડ કરતા, રંગ છે તારી મૂછોને, હે માધાશાના પુત્ર, તે તારા પરથી એ મેણું મટાડ્યું. આથી શેઠ કુટુંબ રાજ્ય સામે રીસાણું. તેમને મનાવવા ખાતર અને ઘેલાશા હાથુના વહીવટની તપાસણી થવી જ જોઈએ તેવો તેમણે આગ્રહ કર્યો. તે ખાતર ઘેલાશાનો વહીવટ તપાસવાનું ઠાકોર હરિસિંહજીએ નક્કી કર્યું. આમ પણ કહેવાય છે કે શેઠવાળાઓએ રાજ્યને એવી લાલચ આપી કે જો ઘેલાશાને એકવાર કેદમાં નાખો તો અમારા રૂપિયા છ લાખ રાજ પાસે નીકળે છે, તે છોડી દઈએ. હરિસંગજી ઠાકોરે લાલચમાં લપટાણા. ઘેલાશાને બોલાવવા બરવાળે અસવાર મોકલ્યો. ઘેલાશા તૈયાર થયા, પણ એમના માતુશ્રી દેવી જેવા હતા, એમને માઠા શુકન જણાયા અને દીકરાને એમણે બહુ સમજાવ્યો. પણ દીકરો કહે, માડી, મારો ધણી બોલાવે ત્યારે મારે પાણી પીવા રોકાવાય નહીં. ઘેલાશા લીંબડી પહોંચ્યા, દરબારમાં ગયા. સામે આવીને તો કોઈ સાવજને પકડી શક્યું નહીં, એટલે આરબોએ પાછળથી અચાનક પકડ્યા અને કેદમાં નાખ્યા. ઘેલાશા કહે, એકવાર મને ઠાકોરનું મોં જોવા દ્યો. પણ ઠાકોર નીચે ઉતર્યા જ નહીં અને ઘેલાશાએ અન્નજળનો ત્યાગ કર્યો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મળશું આગળના વિડીયોમાં. જય ભવાની, જય માતાજી, જય ઘેલાશા.